વાત કરીએ ફરી Nadiadમાં થયેલા લઠ્ઠાકાંડની, તો દારૂબંધીની વાતો વચ્ચે Nadiadમાં લઠ્ઠાકાંડની સંભાવના સેવાઈ રહી છે. Nadiad શહેર પોલીસની આંખ આડા જાણે કે કાન કર્યા હોય તેમ લઠ્ઠાકાંડમાં ત્રણ ત્રણ લોકોના મૃત્યુ નિપજ્યા છે. મુખ્ય મથક Nadiadમાં દેશી દારૂ પીવાના કારણે મૃત્યુ નિપજ્યા છે, જેમાં Nadiadના જવાહરનગરની આ ઘટના છે. એક વ્યક્તિ છે, એક શ્રમિક જે પાણીપુરીનો ધંધો કરે છે, અન્ય બીજા બે કલરકામ સાથે સંકળાયેલા છે, તેઓના મૃત્યુ નિપજ્યા છે. યોગેશ કુમાર ગંગારામ કુશવાહા દેશી દારૂ પીવાથી તેઓનું મૃત્યુ નિપજ્યું છે. બીજા છે રવિન્દ્રજીનાભાઈ રાઠોડ, તેઓનું પણ કરુણ મોત નિપજ્યું છે. કલરકામ કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા. વધુ માહિતી માટે સંવાદદાતા કિશન રાઠોડ જોડાઈ ચુક્યા છે. કિશન, વધુ એકવાર લઠ્ઠાકાંડની જે સંભાવના છે તે સેવાઈ રહી છે અને અત્યાર સુધીમાં ત્રણ ત્રણ લોકોના કરુણ મોત નિપજ્યા છે. પોલીસ તપાસ કઈ દિશામાં?
ચોક્કસથી જાણ માટે પણ શંકાસ્પદ મારી પાસે બતાવીશ. આ ત્રણે ત્રણ મૃતકોની અહીંયા ડેડ બોડી પડી છે. હાલ આ ત્રણેય મૃતકોને સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે. તેમના પરિવારજનો પણ તેમની સાથે છે. Nadiadના આર્તમન વિસ્તાર, જવાહરનગર વિસ્તારમાં જે આ દારૂ ધમધમતો હતો ત્યાં લોકોએ આ દારૂ પીધો હતો અને ત્યારબાદ તેમનું તમી છે મોત થયું હોય. ત્યારબાદ તેમને હાલ Nadiad સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો છે. આપણી સાથે પરિવારજન જોડાયા છે. કાકા, શું નામ છે?
તીર્થ ચૌહાણ.
તમારો જે મૃતક છે,
મારા ભત્રીજા છે.
શું થયું?
સાંજના 5 વાગે ઘેરથી નીકળ્યો એટલે દરરોજનો એનો કાર્યક્રમ હતો. વજન કોટો લઈને બેરમ છે, બેરમ વજન કોટાથી એની રોજગારી મેળવતો હતો. તો સ્વામી બેસતો હતો રેલવે ફાટકની સામે રોજે રોજ સાંજે 9:30 10 વાગે ઘેર આવતો હતો.
તમને લાગે છે કે દેશી દારૂ પીધો
હા, આ બીજા કોણ નથી રહી?
આવા જવાહરનગર વિસ્તારમાં
બધે આખા ભારતમાં વેચાય, આખા ગુજરાતમાં વેચાય છે, આખા ગુજરાતમાં વેચાય છે.
તમને કેવી રીતે જાણ?
અમને એની ઉપર અમે બેરમ પછી બોર્ડ લખેલું નંબર આધાર ફોન કર્યો. અમારે ભાઈનો છોકરો છે, તરત ત્યાં ગયો, સ્થળ પર ગયો, તેના પગ એમ કસતો હતો એટલે એને 108 બોલાવી, અંદર લાવ સિવિલમાં આવતો, અહીં સિવિલમાં લાવી એમને એને મૃત જાહેર કર્યો મેડિકલ ઓફિસર.
કઈ કાર્યવાહી તમને?
એમાં મૃત જાહેર કરે પછી કાર્યવાહી કોઈ પ્રશ્ન રહેતો જ નહીં.
તો વાત કરીએ તો ત્રણેય જે મૃતદેહો છે તે હાલ સિવિલ હોસ્પિટલમાં અહીંયા પીએમ કરવામાં આવશે. તમામ જે પરિવારજનો છે તેમના અહીંયા સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા છે. Kheda જિલ્લા એસપી સહિત જિલ્લાનો તમામ પોલીસ સ્ટાફ છે તે હાલ સિવિલ હોસ્પિટલ.
હજી તો ચોક્કસ આપણી સાથે જિલ્લા પોલીસ વડા રાજેશભાઈ ગઢિયા જોડાઈ ચુક્યા છે. સાહેબ, જે રીતે લઠ્ઠાકાંડની ક્યાંક સંભાવના સેવાઈ રહી છે અને ત્રણ ત્રણ શ્રમિકોના મૃત્યુ નિપજ્યા છે.
હલો,
જી સાહેબ, જવાહરનગરમાં લઠ્ઠાકાંડની સંભાવના સેવાઈ રહી છે ને લઠ્ઠો પીવાના કારણે 3 લોકોના મૃત્યુ નિપજ્યા છે.
હા, Nadiad ટાઉન વિસ્તારનો બનાવ છે અને આ લગભગ 8 વાગ્યાની આજુબાજુમાં સિવિલ હોસ્પિટલમાં ત્રણેક શંકાસ્પદ મૃત્યુ થયેલા છે. ડોક્ટર જોડે અમે સંપર્કમાં છીએ. ડોક્ટર હાલ એમના કહેવા મુજબ સ્પષ્ટ ન કહી શકે કે શું કારણ છે, એટલે ડોક્ટર સવારે એમના પીએમ કરશે ત્યારબાદ જ ખબર પડશે. અને અત્યારે એમના પરિવારજનોની જે શંકા છે કે કદાચ કોઈ એમને દારૂ પીવાની ટેવ હતી, દારૂ પીવાથી કંઈ થયું છે કે કેમ, તો એ બાબતે અત્યારે અમે તપાસ કરી રહ્યા છીએ. અમારી અલગ અલગ ટીમો એક્ટિવ છે અને વાસ્તવિકતા જે કંઈ હશે એ તપાસમાં ચોક્કસપણે સત્ય બહાર લાવવામાં આવશે. પણ ડોક્ટર અમને થોડુંક ઓપિનિયન આપે, સવારમાં પીએમ થાય અને અત્યારે અમારી ટીમ એક્ટિવ છે, એ બાબતની તપાસ કરી રહ્યા છીએ.
પરંતુ સાહેબ, આવી ઘટનાઓ અવારનવાર ક્યાંક સામે આવતી હોય છે લઠ્ઠાકાંડની, તેની ઉપરથી લાગે છે કે માત્ર જે દારૂબંધીનો કાયદો છે ગુજરાતમાં તે કાગળ ઉપર હોય તેવું લાગી રહ્યું છે.
હાલ આપણે લઠ્ઠાકાંડ શબ્દ તો નહીં વાપરી શકીએ, કારણ કે હવે એ તો જે એકવાર એનું કેમિકલ એનાલિસિસ થાય કે એના બ્લડમાં કે એના પીએમની અંદર શું આવે છે, તો એના જે એક્સપર્ટ છે એ જ એનો ઓપિનિયન ફાઇનલ આપી શકશે અને એમાં જે કંઈ આવશે રિપોર્ટમાં એના આધારે પછી આગળ ખબર પડે કે વાસ્તવિકતા શું છે. એટલે હાલ એ કહેવું વહેલું છે થોડુંક, કારણ કે ચોક્કસ શું છે એ નહીં કહી શકીએ. હાલ એટલું ચોક્કસ કહી શકીએ કે શંકાસ્પદ છે, કારણ કે હોસ્પિટલ આવ્યા પછી ડોક્ટરની ટ્રીટમેન્ટનો બહુ ટાઈમ મળ્યો નથી, એટલે શંકાસ્પદ છે. અને ત્રણેય જે છે એ એકબીજાના જાણીતા વ્યક્તિ છે, એટલે શું ઘટના બની છે એ બાબતમાં જ ડિટેલમાં અમે તપાસ કરી રહ્યા છીએ અને એના પરિવારજનોને કોઈ પણ પ્રકારની શંકા હશે તો તમામ શંકાની તપાસ કરવામાં આવશે.
હજી સાહેબ, અમે થોડી વાર પહેલા જ હમણાં હાર્દિકભાઈ જોડે પણ વાત કરી હતી, જેઓ શહેર કોંગ્રેસ પ્રમુખ છે ખેડાના, તેઓએ પણ જણાવ્યું હતું કે મેં ઊંચા લેવલ સુધી આની ફરિયાદ કરી છે કે જે દેશી દારૂના અડ્ડાઓ ધમધમે છે, તેમ છતાં કોઈ કડક કાર્યવાહી કરવામાં નથી આવતી.
અને હાર્દિક કદાચ ઓપિનિયન એમની બીજી રીતે આપતા હોય, પણ કેસો, પગલાઓ, તમામ વસ્તુ ઓન રેકોર્ડ છે. અમારે અસંખ્ય આ પ્રકારના આરોપી કરવાની વિરુદ્ધમાં કેસ કર્યા છે, જેલ ભેગા કર્યા છે, પાસા કરી છે, તડીપાર કરી છે, અસંખ્ય પગલાં લીધેલા છે. એટલે અસરકારક પગલાં લેવામાં તો કોઈ કસર છોડેલી નથી. પણ આ ત્રણ શંકાસ્પદ મૃત્યુ છે એમાં ચોક્કસપણે વિગતવારની તપાસ કરવામાં આવશે.
જી, આભાર સાહેબ જોડાવા બદલ. તો જિલ્લા પોલીસ વડા જોડાયા હતા અને તેઓ પણ કહી રહ્યા છે કે હજુ આને લઠ્ઠાકાંડ ન કહી શકાય, હજી પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવવાના બાકી છે. જે પરિવારજનો દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યા છે કે શંકાસ્પદ દારૂ પીવાના કારણે કે શું તેઓના દ્વારા કેમિકલ પીવામાં આવ્યું તેના કારણે તેઓના મૃત્યુ નિપજ્યા છે, તે પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ ખ્યાલ આવશે. પરંતુ રાજેશભાઈ ગઢિયા સાહેબે ચોક્કસથી આશ્વાસન પણ આપ્યું છે કે જે પણ આમાં ગુનેગાર હશે તેઓને છોડવામાં નહીં આવે, તેઓના વિરુદ્ધમાં કડકમાં કડક જે પગલાં છે તે પણ લેવામાં આવશે. તો ફરી એકવાર ક્યાંક આશંકા સેવવામાં આવી રહી છે લઠ્ઠાકાંડની, તેના કારણે અત્યાર સુધીમાં તો ત્રણ ત્રણ માળા છે તે પીખાઈ ગયા છે. એક ને એક માત્ર આ વ્યક્તિ હશે જે પોતાના ઘરમાં કદાચ કમાતા હશે અને તેઓના કારણે તેમના જે પત્ની છે, જે નાના નાના બાળકો હશે તે હવે રજડી રહ્યા છે. તેઓની જવાબદારી કોણ લેશે, આર્થિક જવાબદારી કોણ લેશે તે પણ હવે સવાલ છે. કારણ કે ઘણીવાર આવી ઘટનાઓ સામે આવતી હોય છે, માત્ર વાયદાઓ કરવામાં આવતા હોય છે કે અમે પગલાં લઈશું, કડક કાયદા બનાવીશું, જે દેશી દારૂના અડ્ડા છે તેને બંધ કરાવી દઈશું, પરંતુ વર્ષો જૂની આ વાતો છે તે આમને આમ ચાલતી આવે છે અને જે માત્ર સામાન્ય વર્ગ હોય છે, સામાન્ય માણસ હોય છે અને ખાસ કરીને જે તેમના પત્ની અને બાળકો છે તેઓને ભોગવવાનું આવતું હોય છે.